હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે 4:30 અને આપણી વાડીએથી મિત્રો, આપણી હવેલીથી અત્યારે સ્ટાર્ટ કર્યો છે. જો અત્યારે મિત્રો બપોર દીનો પહેલાં તો હું બપોર પહેલાં જ મવા થોડું કામ હતું, કપડાને હું લેવાનું, એટલે ત્યાં ગયેલો હતો. અને મારા પપ્પાને બધા અત્યારે ઘરે છે, જાગૃતિ બને પણ ઘરે આવી ગયા. અને અત્યારે હું છે ને વાડી આવી ગયો મિત્રો. જો અત્યારે ટાટો મસ્ત મજાનો પવન અત્યારે આવે છે. અને અત્યારે આપણે જો હોમ થિયેટર નાખ્યું ને એટલે ઘડીક બ્લૂટૂથથી મિત્રો આપણે ગીત આપણે સાંભળતા. તો મિત્રો અત્યારે મારા પપ્પાનો ફોન આવી ગયો કે ઓલી વાર્તા બનાવી તો હું પાછો આવું એમ ઘરેથી. તો મેં કીધું તમે પાછા આવો. તો અત્યારે મારા પપ્પા એ ઘરે છે, ટ્રાયપોડ ને માઇક ને લાવવાનું છે તે લઈને આવે. પછી મિત્રો આજ પાછા આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. એક તો અમે વાર્તા તમે લગભગ જોઈ છે મિત્રો, કાલને પરમદી મારા પપ્પાએ બનાવી. તો ઘણા ખરા મિત્રોની એ કોમેન્ટ આવતી કે બીજો ભાગ લાવો ભાઈ, બહુ મસ્ત વાર્તા છે. તો આજકાલ એવું લાગે તો બીજી નવી આખી આજકાલ વાર્તાને બનાવડાવીશું સ્પેશિયલ એનો બ્લોગ. બાકી અત્યારે જો મસ્ત મજાનું અત્યારે ખડને લીલી લીલી જાહેરને એવું અત્યારે છે, આનંદ આવે અત્યારે. જો મિત્રો મસ્ત મજાનું લીલું લીલું સમ. તો મિત્રો અત્યારે પાછા વાગી ગયા છે 4:30 બરોબર. જો અત્યારે મારા પપ્પા અત્યારે છે ને આવી ગયા છે ગાડી લઈને. આપણે પહેલાં આવી ગયા હતા, અત્યારે મારા પપ્પા સાલીને મિત્રો આજ સ્પેશિયલ આજ મારી મેઠે લાવ્યા મારા પપ્પા, નકર હું દર વખતે લાવતો કા પપ્પા.
આજ મેં કીધું હું લેતો હતો ને ચાર પાંચ જણા કોમેડી આવી હતી ને અમુક અમુક ફોન આવ્યા હતા કે તમે ભાઈ ઓલો વાર્તાનો જે બ્લોગ બન્યો છે ને એવો પાછો બીજો બનાવજો રસપરસ. તો ટ્રાય મારશું આજે આપણે.
મજા આવી ગઈ ભાઈ, એવું છે. આવડી આપણી ચેનલમાં મારા પપ્પા બનાવ્યું, એના ઘણા ખરા અમારા ગામમાં હતા ને કીધું કે હજી એક એવું લાગે પાછો વાર્તાનો બ્લોગ એકદમ બનાવો એમ, પાછો મેળવો તો મિત્રો આજે આપણે બનાવો છે કા પપ્પા?
આ પાછો બનાવી તારા હાટું સાઈ હાટું લેતા આવ્યો, ખડપોળો આપણે ગા હાટું વાંચતા જઈ ને વાડી હવાડે અલગ પ્રકારની.
મિત્રો અત્યારે ચા પાણી પી લીધા છે ને હવે આપણે બ્લોગને આપણે સ્ટાર્ટ કર્યું, એટલે આપણે વાર્તાને આપણે શરૂઆત કરી. જો અત્યારે મિત્રો છે ને મારા પપ્પા બેસી ગયા છે અને ફટાફટ જઈ મેળાને ઉપર ના જઈને આપણે પાછા બ્લોગને આપણે સ્ટાર્ટ કરી દઈએ.
જય માતાજી, જય મા મોગલ, રામ રામ બધા મારા ભાઈઓ ભાઈ બહેનોને. આજ અમુક અમુકની કોમેન્ટ આવેલી હતી, અમુક અમુકના ફોને આવેલા હતા કે તમે એક નાનો એવો વિડીયો વાર્તાનો પાછો બીજો ભાગ બનાવજો. તો આજ આપણે અમુક અમુક મિત્રોને ગમે છે તો આજ થોડીક નાની એવી વાર્તા શરૂ કરીએ આપણે. તો મિત્રો, એક બ્રાહ્મણ હતા, એક નગર હતું, નાનું એવું ગામડું હતું. બ્રાહ્મણો રોજ ડેલી ભિક્ષા માંગીને ખાતા. ભિક્ષામાં જે કોઈ લોકો દે એ રસપરસ એમ જે ભિક્ષામાં મળે એ બધું લઈ ને એને નાહી ધોઈને પૂજાપાઠ કરી ને બ્રાહ્મણો ખાતા. દુબળા એવો બ્રાહ્મણ હતો, પતિ પત્ની હતા, બે નાના નાના બાળકો હતા.
ફરતા ફરતા ડેલી ગામમાં રખડે, બધાની ઘરે કોઈક દે કોઈક ન દે, એમ ભિક્ષા લઈ ને ખાય. ને ગામની સોરે ઘણા માણસો બેઠા હતા, ભિક્ષા તો ભિક્ષા માંગી માંગીને ખાય. તો ગામનો સોરો હોય ના તો અરસપરસ કોઈક સારી વાતો કરે ને કોઈક નબળી વાતો કરે. એમ કરતાં કરતાં એક દિવસ એવો બનાવ બન્યો કે ગામમાં સારો પ્રસંગ થયો, સારો પ્રસંગ થયો ને ખીર ને પૂરીને એવું બધું બનાવ્યું. ભિક્ષા થઈ ગયા, ભિક્ષા લેવા બ્રાહ્મણ લઈ ભિક્ષા લેવા ગયા તો માણા હતા ઘર જે ગામમાં દયાને પાત્રવાળા હતા, દયાળુ હતા. આવો આવો બ્રાહ્મણો જમવા બેસી જાઓ. બ્રાહ્મણો કહે કે મારા બાળકો બે ઘરે છે, નાના નાના, અમારે પૂજાપાઠ કરવાની છે, તમે જે આપો એ અમે લઈ ને નાહી ધોઈને પછી જમશું. કંઈ કાંઈ વાંધો નહીં. ગામના લોકોએ સારા ઘરના માણસો હતા, એને ભિક્ષા આપી. એક નાની એવી તપેલી આપી, તપેલીમાં ખીર આપી. એ ખીર લઈને ને એક વડલાનું ઝાડ હતું. બ્રાહ્મણને એમ શું કાંઈ વડલાનું ઝાડ છે ને થોડુંક સરોવર હતું, સરોવરમાં સ્નાન કરી ને પછી આપણે ભિક્ષા આપણે લઈને ઘરે જઈએ તો આપણા બાળકો જમશે. તો મિત્રો બનાવ એવો બન્યો કે ભિક્ષાએ તો લીધી, પણ જે તપેલીમાં જે ખીર હતી એ ખીર વડલાના થળિયા હેઠ મૂકી. નાનો એવો રાફડો હતો, રાફડામાંથી નાગણી નીકળી, નાની એવી નાગણી નીકળી. નાગણીએ ખીરની અંદર સાખીને ઝેર થોડુંક આવી ગયું એની અંદર, ખીરની અંદર. હવે આ ભિક્ષા તો નાવા જતા, નાગણી તો એ ખીર દરેક સાખી ને ઓલા ઝેરામાં નાખી ને રવાના થઈ ગઈ. બ્રાહ્મણો નાહી લેવા, નાહીને આવી ને ભિક્ષા લઈને વી ગયા. ના બ્રાહ્મણોના બાળકો બે હતા, બે મણા પંડ્યા હતા. એ ખીર આરોગી બધાએ ચારે ચારનું મૃત્યુ થઈ ગયું. ચારે ચારનું મૃત્યુ થઈ ગયું. ગામની સોરા લોકો બેઠા હતા. ગામમાં ફફડાટ થયો, આખા ગામમાં વાતો ફેલાણી કે ભિક્ષુ છે એ ફલાણા ભાઈને ઘેરે ગયા હતા, જરૂર એને દગો કરેલો છે, આની અંદર ઝેર નાખેલું છે, તો જ આવો બનાવ બને. એમ કરતાં કરતાં ચારેયનું મૃત્યુ થઈ ગયું ને બનાવ એવો બન્યો, બ્રહ્મલોકમાં વાત ફેલાણી કે આનું પાપ કોને આપવું છે.
ન્યાય સભા બોલાણી, ન્યાય કરી. તો એનો તો સ્વભાવ એવો છે નાગણીનો કે એને તો કોઈ પાપ ન લાગે, કેમ કે એને તો નાનું ઘર હતું, રાફડો હતો, રાફડામાંથી નીકળી અને ખાવા છે જતી એમ સમજીને એનો તો કોઈ દોષ ન લાગે. એમ બ્રાહ્મણનો નિર્દોષ હતા. એમ ગામમાંથી ભિક્ષુ જેની ઘરેથી લાવ્યા એ પણ નિર્દોષ હતા. ઇન્દ્રલોકમાં વાત ફેલાણી કે આ મૃત્યુનું કારણ શું? મૃત્યુનું કારણ જાણ્યું તો કારણમાં કંઈ જાણવાનું આવ્યું કે આનો પાપ કોને આપણે આપવું, આ ચાર જણા મરી જાય એનું. તેમ કરતાં કરતાં યમદેવને બોલાવ્યા ભગવાને કે જાઓ તમે એ ગામમાં તપાસ કરો, આ મૃત્યુનું કારણ છે અને પાપ જે લાગ્યું એનો દોષ કોને દેવો. પહેલાં જ્યાં જે ભિક્ષા લીધી ના તપાસ કરી તો એ લોકો સારા ઘરના હતા, એને તો એક દાન કર્યું. એ તપાસ કરી, બનાવ એવો બન્યો કે રાફડે વડલાને હેઠ રાફડો હતો, ના સ્નાન કર્યું, ના સાપ નીકળ્યો, નાગણી નીકળી. નાગણીનો તો ધર્મ હતો કે એને એનું ઘર હતું એને શાકભાજી ખાધી, કેમ કે એ ખુદ જ ઝેરી હોય તો એને કાંઈ દોહ લાગે નહીં. એમ કરતાં કરતાં તપાસ કરી, એની ઘરે ગયા તો ઘરે તો એ બાળકો સારી સારી નિર્દોષ હતા. યમદેવ પાછા ગયા કે આનું કારણ કંઈ જાણતું નથી, આનું પાપ કોને દેવું? એ ભગવાને પાછો વિચાર કર્યો કે હાલો તમે મારી સાથે. આનું કારણ એ કે જે નિર્દોષ માણસ એની ખોટી વાતો કરતા છે ને, આ દોષ એને દેવો પડશે. પાછા સારી બધા આવ્યા, તપાસ કરી ગામમાં, ભિક્ષુને ભિક્ષા આપી. એ ઘર તો માણસ રેડી થયો, કેમ કે દાન કરવો એનો ધર્મ હતો, એને કાંઈ ગુનો લાગે નહીં. નાગણી રાફડે નીકળી, રાફડામાંથી એને બોટ્યું તો એને કંઈ પાપ લાગે નહીં. ભગવાને એમ કર્યું કે આ જે સારું કામ કરે એમાં વિઘ્ન જે ડાલે ને આઘા પાછી ખોટી નિંદા ખોટી વાતો જે કરે આ દોહ એને દેવો પડશે. તો મિત્ર, આ વાર્તાનો હેતુ એટલું છે કે કોઈ ધર્મ કરે તો એને કોઈ પાપ નથી લાગતું. જે વાતો જે માણસ દેહ દાનપૂર્વક કરે ને કપટી માણસ જે ખોટી વાતો કરે એને ભયંકર પાપ લાગે છે. આ ભગવાને ખુદ સાબિત કરી બતાવ્યું હતું. ને બ્રાહ્મણોને પાછા સજીવન કરી ને એને કીધું હતું કે આ નાગણી છે એ નાગણીની જ્યારે બોટ્યું એની હિસાબે તમારું મૃત્યુ થઈ ગયું, આવડા નિર્દોષ છે. આ કપટી માણા ગામની સોરે બેઠા એ ખોટી વાતો કરે છે. જે માણસ દાન ધર્મ કરે એને નથી છોડતા, દાન તો કરતા નથી પણ એને નથી છોડતા ને એનું પાપ પછી એને જ આવવા દીધું માથે કે આ જે ખોટી નિંદા કરે ખોટી નિંદા કરવામાં બહુ ભયંકર પાપ લાગે છે. એટલે મિત્રો, કોઈની નિંદા ન કરવી. આ વાર્તાનો હેતુ એટલું જ છે. જો તમને ગમશે તો અવશ્ય બીજો બ્લોગ બનાવીશું. આ વાર્તા તો ખૂબ મોટી લાંબી છે, પણ બ્લોગની ચેનલ છે એટલે મેં ઝડપી કીધી છે ને ટૂંકા ટૂંકા તમને પાઠ કહું છું. જય માતાજી, જય શ્રી રામ.
મિત્રો, આજની વાર્તા આપણે બહુ મસ્ત હતી અને કેવી વાર્તા લાગી જરા કોમેન્ટ કરી દેજો. ને હવે આજના બ્લોગને આપણે હવે એન્ડ આપી દઈએ. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને બાકી મળ્યું કાલે તમને આવા નવા ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.